હાલો જગતપીરના મેળામાં ગોળા ખાવા હાલો. દસ હજાર સબસ્ક્રાઈબર છે, પણ આમાં કઈ વ્યૂ આવવા જોઈએ ને કઈ. આ મેળામાં વહી આવ્યા, વિડીયો મેક્યા પડતા.
ગુલ્ફી, માવા ગુલ્ફી, મેંગો ગુલ્ફી, એ આવો માવા ગુલ્ફી, મેંગો ગુલ્ફી. તમે જરૂર ને જરૂર જગતપીર મેળામાં આવજો અને આ ચેનલ ને લાઈક કરજો, અને શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો તો મેળામાં આવીને અમને ખૂબ જ આનંદ થઈ ગયો અને ઘણી બધી રાઈડો છે, જેમ કે ચકડોળ છે, બ્રેક ડાન્સ છે, ડ્રેગન છે.
ડુંગળી, કાકડી, ગાજરના સલાડ કરવા છે અથાણા માટે. આ રીતે ઘસી નાખો. ડુંગળી, કાકડી, ગાજરના અથાણા માટે સલાડ થઈ જાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, આજે ધુળેટી, તો પહેલાં તો બધા જ મિત્રોને ધૂળેટીની શુભકામના. આજે અમે જઈ રહ્યા છીએ ગારિયાધાર તાલુકાના વીરડી ગામે, જ્યાં જગતપીર દાદાનું મંદિર આવેલું છે. ત્યાં આજે ધૂળેટીનો ભવ્ય મેળો યોજાય છે.
જાણકારી મેળવી ત્યારબાદ હવે આપણે મેળા વિભાગમાં આવી ગયા છીએ. તો અહીં અમને એક યુટ્યુબર, તમારું નામ શું છે?
મયુર કણસાગરા.
તો મયુરભાઈ, તમને મેળામાં આવીને કેવી મોજ પડી?
તો મેળામાં આવીને અમને ખૂબ જ આનંદ થઈ ગયો અને ઘણી બધી રાઈડો છે, જેમ કે સગડોળ છે, બ્રેક ડાન્સ છે, ડ્રેગન છે અને નાના છોકરાઓ માટે પણ ઘણી બધી રાઈડો છે.
હા,
અને અહીંયા નાસ્તાની પણ અવનવી ઘણી બધી આઈટમો છે.
અને નાચ અવનવી.
તો જગતપીરના મેળામાં જરૂર અવશ્ય એકવાર આવજો.
આભાર તમારો ખૂબ ખૂબ. મિત્રો, આમની ચેનલ છે મયુર કંસાગરા બ્લોગ, તેઓ પણ સારા બ્લોગ બનાવી રહ્યા છે, તો તેમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને તેમની ચેનલમાં પણ.